જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ ચાર બાર લેતા નહીં એટલે ફૂ ફૂ ગાડી આખી.
મન નહીં આવતી બધું.
ચા પાણી ભરતા હેડતા હેડ. આ ગાડી આંકવાની હોય કે ચાર લેવાની હોય? આ ચોખ્ખું થઈ જાય તો હું કોઈક બાબુ વાવતા ના ભાવ. આ એક મરચું હતો કેવો મરચા આવે તો 10 મરચો ડોકા વાયા હતો ચોખ્ખું કરી કે ચાર લેતા જ નહીં. હા,
વાહ રે વાહ, કોઈ દેખાતું જ નહીં હોય તો આવતા બધું સાફ કરીને જતો રહું.
લે, ઘર તો ખુલ્લું. મારા બાપા વાંકી નહીં લાગતું. લાજો વાગતો.
આ કેટલા જો કઈ નો શિખર પાણી લેવા ગયો.
બાપા,
ઓહો, જો કે પાણી ભરવા મેકલા ના દોડતા દોડતા પટ્ટી મારીને પાછા આયા હે.
બાપા, પાણી હું લાવું?
કેમ?
આપા ઘરમાં ચોર આયો હ, તિજોરી ફેદો.
હું
આપા ઘરમાં ચોર આયો તે તિજોરી ફેદો હ.
આ ચોરે હેડ, આ તો ચોરના એ મોર બોલાઈ દેવા. હે છોકરા, ઓને તો મોર બોલાવાના હતા, તો રોમ રમી ગયા.
હા, આ તો ચોર તો મરી ગયો બાપા.
ઓલ્યા,
હવે કરશે બાપા આપણે?
તું બોલતો નહીં અને કોઈ કશું કહેતો નહીં તો હું કરું. આ આવતો રહું.
હલો સરપંચ, હા ધનુભા બોલું. અમાર ઘેર આવજો. ના ના, કોમ છે થોડું. એ હાલ જ, એ હા હાલ જ આવી સરપંચ.
સારું.
પેલું બાજુ ખાલી ટેકો કરવા. આવો બેટો ભારે કેટલો. હા, મિલ મિલ બહાર આવતો.
એક તો સરપંચ બનીને મોટી ભૂલ કરી હે. એક તો કોમનો પાર નહીં મારા અને હાલ ને હાલ કે આવો. હવે જવું પડે, ગોમની ગધાડી બન્યા હી તો પછી. હેલો, અલ્યા સિક્કો કરવાનો પણ હું આવું છું. હા, 5 મિનિટ પંચાયતમાં બેહો તમે. અરે કોમ છે એટલે. સારું સારું બેહો હો. એ હા.
હા, સીધા સરપંચ કેટલા ગયા?
લે ધનુભા, હું ફોન કરો તાત્કાલિક આવો લ્યો.
અલ્યા સરપંચ આવો આવો, તમારું જ કોમ હતું એટલે જ તમને ફોન કર્યો.
અરે પણ ગામના સરપંચ બને હું તો મોટી ભૂલ કરી છે. કેટલું કોમ પડ્યું હોય એ હોય આવજો, આ ગટર તૂટી જઈએ, આ હોય આવજો પાઇપ તૂટી જઈએ.
એટલે આ સરપંચ કોમ તો તમારે કરવું પડે, પણ આપણા ગામમાં ચોરીઓ કેટલી થઈ?
અરે ચોરી તો ગઈ થાય પણ ચોર તો હાથમાં આવે.
તો એ ચોર હાથમાં આવી ગયો, સમજી લ્યો.
કેમ ચોર હાથમાં આવે એટલે
એટલે જ તમને પેલા ફોન કર્યો. એ ચોરીઓ ને એ મારા ઘરમાં ચોરી કરે.
તમે ગમે ચોરી કરે?
ઓવા
હા, આ તો એના ચોરના ઢૂંઢા કાઢી નાખું જોવા તમે.
લ્યો હડો તાર હડો. અરે પોલીસ સ્ટેશન ભેગો કરજો.
હોવા,
હું તો એમ કરો આ ધોકે થોડો ઠમઠો નથી.
આ તો એને પાડી જ નાખું, હેડે હો ના રાખું.
હા હા,
ચો ચોર?
આ જો કે આ પેલી તિજોરી ફેદ.
વાહ તારી, આ તો એના ભેડા ખોખરા કરી નાખું.
વાહ સરપંચ વાહ, તમે તો એટલી ધોકા સરપંચ આવવાનું ઢીમ કાઢી દીધું.
અરે પણ હું તો ભેડા ખોખરા કરવા કરતો હતો, આ તો માથા બાજી ગયું.
વાહ સરપંચ વાહ, હડો હડો.
મારી ગયો પણ.
તમે તો હારામાં હારું કામ કર્યું. આ આખા ગામને હેરાન કરતો તો તમે તો પાડી દીધો.
ના તારી. પોલીસ સાહેબ, પોલીસ સાહેબ, તમે તો માયા
એ તો સરપંચ હું ફોન કર્યો તો પોલીસને.
તો મને હું તો બોલાવ્યો હતો.
ગામના સરપંચ તમે તો જોણ કરવી જ મારે.
ચોર તો છે ચોર.
ચોર તો મારી તિજોરી ફેંકતો હતો, પણ આ સરપંચ આઈને ધોકો મેં ચોર તો મરી ગયો.
હા,
વાહ,
સાહેબ, ઓમે કેવું, હું બૈડો ખોખરો કરવા બૈડા પર દેવા ગયો તો માથા બાજુ મરી ગયો.
ઓ તમે તો મર્ડર કરી નાખ્યું. તમને તો 20 વર્ષની સજા પડશે. અને તમારે તો વાહ વાહ નહીં, 20 વર્ષ સજા ભોગવશે ને તાણો. લ્યો અડો.
એ ધોકા પીવાની સજા.
ભોગવો તો તાણ.
મર્ડર કરી નાખ્યું તો સરપંચ તો 20 વર્ષ તમે ભોગવશો કે અમે શું કરીએ?
તમે તો ધનુભા sarpanch halvaya.
અમે તો હલવાયા, એ તમે હાથે હલવાના હો.
લ્યો હડો હડો.
બાપા, હવે તો હારી આઈડિયા દોડાઈ.
હા. અલ્યા, આ તો દોડાવી જ પડે. આ ચોરે મરી ગયો અને આપણે કોઈ સજાઈ ના પડી.
સાચી વાત, સરપંચ 20 વર્ષ જેલમાં રહેવું પડશે.
હા, એ તો રિક્સ હતા.
હા, મારું GJ 24 OFFICIAL. હા.